નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપની આ YouTube channel Government Pension Info and ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે વૃદ્ધોને દર મહિને મળશે ઢગલાબંધ રૂપિયા, કેવી રીતે સહાય મેળવી જાણો સરળ રીતે. વૃદ્ધ પેન્શન યોજના બે હજાર પચીસ, સાઠ વર્ષથી એંશી વર્ષ ઉપરના વૃદ્ધોને શહેરી અને ગ્રામીણ પ્રમાણે મળશે સહાય. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરતાં પહેલાં તમે આપણી ચેનલમાં નવા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી અને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, બે હજાર પચીસ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ વર્ગોના લોકો માટે અનેક સહકારી યોજનાઓ અમલીકરણ કરવામાં આવી છે. મહિલાઓ, બાળકો અને ખાસ કરીને વૃદ્ધો માટે વિવિધ યોજનાઓ અંતર્ગત સહાય આપવામાં આવતી હોય છે. તેવી જ એક યોજના વૃદ્ધ પેન્શન યોજના એ વૃદ્ધ નાગરિકો માટે શરૂ કરાયેલી ગુજરાત સરકારની એક મહત્વપૂર્ણ યોજના છે. આ યોજના દ્વારા આર્થિક રીતે નબળા વર્ગોના સાઠ વર્ષ કે તેનાથી વધુ ઉંમરના વૃદ્ધ નાગરિકોને સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ લાભાર્થીને દર મહિને રૂપિયા એક હજારથી બારસો પચાસ સુધીની પેન્શન સહાય બેંક ખાતામાં સીધા જમા કરવામાં આવે છે. બીપીએલ કાર્ડ ધારકોને આ યોજનામાં પ્રાથમિકતા આપવામાં આવે છે. પાત્રતા માટે ગ્રામીણ વિસ્તારમાં કુટુંબની વાર્ષિક આવક રૂપિયા એક પોઈન્ટ વીસ લાખથી વધુ ન હોવી જોઈએ અને શહેરી વિસ્તારમાં રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખથી વધુ ન હોવી જોઈએ. અને મિત્રો, કોને મળશે સહાય તેની વાત કરી લઈએ તો યોજનાનું નામ છે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના. વિભાગનું નામ છે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ. કોને લાભ મળી શકે તો સાઠ વર્ષથી વધુ ઉંમરના. મળવાપાત્ર સહાયની વાત કરીએ તો દર મહિને રૂપિયા એક હજારથી બારસો પચાસ સહાય. ફોર્મ ક્યાંથી મેળવવું તેની વાત કરીએ તો કલેક્ટર કચેરી, મામલતદાર કચેરીથી. અને તે ઉપરાંત જોઈએ તો વૃદ્ધ પેન્શન યોજનાનો હેતુ શું છે? વૃદ્ધ પેન્શન યોજનાનો મુખ્ય હેતુ વૃદ્ધ નાગરિકોને નાણાકીય સહાય પ્રદાન કરીને તેમની જીવન ગુણવત્તા સુધારવાનો છે. ઉંમર વધતા સાથે મોટાભાગના નાગરિકો આર્થિક સ્ત્રોત ખોઈ બેસે છે અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય આર્થિક નબળાઈમાં જીવતા વૃદ્ધોને સહારો આપવાનો છે.
યોજનાનો મુખ્ય હેતુ જોઈએ તો પહેલું છે આર્થિક સુરક્ષા. વૃદ્ધ નાગરિકોને માસિક પેન્શન દ્વારા નાણાકીય સહાય આપવો, જેથી તેમના જીવન દૈનિક જરૂરિયાત પૂરી થઈ શકે. બીજું છે માનસિક શાંતિ. આર્થિક ટેકાથી વૃદ્ધ નાગરિકોને જીવન જીવનના અંતિમ ચરણમાં માનસિક શાંતિ અને આત્મસન્માન સાથે જીવન જીવવાની તક આપી. બી ત્રીજું છે સામાજિક સુરક્ષા. વૃદ્ધ નાગરિકની સામાજિક મર્યાદા જીવન જીવવાની ક્ષમતા વધારવાની અને તેમના પરિબળોને મજબૂત બનાવવાનું છે. ચોથું છે પરિવાર પર ભાર. પેન્શનના માધ્યમથી પરિવાર પર પડતા આર્થિક ભારને ઘટાડવાને પરિવારના સદસ્યોએ વૃદ્ધના જીવન સહયોગી બનવા પ્રોત્સાહન આપવું. અને મિત્રો, હવે જોઈ લઈએ કે વૃદ્ધ પેન્શન યોજનામાં મળતી સહાય. તો મિત્રો, ઉંમર મુજબ સહાય છે સાઠ વર્ષથી ઓગણએંશી વર્ષ દર મહિને એક હજારથી નાણાકીય સહાય. એંશી વર્ષ તેથી તેના વધુ ઉંમરનાને દર મહિને રૂપિયા બારસો પચાસની નાણાકીય સહાય. ચૂકવણીની પદ્ધતિની વાત કરીએ તો પેન્શનની રકમ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર પદ્ધતિ દ્વારા લાભાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. અને મિત્રો, હવે છેલ્લે જોઈએ તો વૃદ્ધ પેન્શન સહાય યોજનાના જરૂરી દસ્તાવેજો. વૃદ્ધ પેન્શન યોજના હેઠળ લાભ મેળવવા માટે નીચેના દસ્તાવેજો જરૂરી છે. આ દસ્તાવેજો અરજી પ્રક્રિયાને સરળ બનાવવા અને પાત્રતાની ખાતરી માટે આવશ્યક છે. તેમાં પહેલું છે ઉંમરની સાબિતી માટે ઉંમરનું પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ડૉક્ટરશ્રી દ્વારા આપવામાં આવેલ વય. બીજું છે પ્રમાણપત્ર કોઈપણ એક. ત્રીસ ત્રીજું છે આવકનો સમકક્ષ અધિકારીનો દાખલો. ચોથું છે દિવ્યાંગ હોય તો દિવ્યાંગનું પ્રમાણપત્ર. પાંચમું છે એકવીસ વર્ષથી મોટી ઉંમરનો પુત્રનું સમકક્ષ અધિકારીનું પ્રમાણપત્ર. છઠ્ઠું છે લાભાર્થીના આધાર કાર્ડની નકલ. સાતમું છે બેંક પોસ્ટ ઓફિસ ખાતાની પાસબુકની નકલ. આઠમું છે રેશન કાર્ડની નકલ. અને મિત્રો, હવે છેલ્લે જોઈ લઈએ તો અરજી ક્યાં કરવાની રહે? આ યોજના અંતર્ગત સહાયકોના લાભ મેળવવા માટે સંબંધિત જિલ્લા, તાલુકાના જનસેવા કેન્દ્ર, મામલતદાર કચેરીએ રૂબરૂ ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ જોડી અરજી આપી શકાય છે. ઉપરાંત ગ્રામ્ય કક્ષાએ ગ્રામ્ય પંચાયતની પરથી પણ ઓનલાઈન ફોર્મ ભરી શકાય છે.